વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૂધરીએ ધીમા ખાતે સ્વચ્છતા સેવા અભિયાન અંતર્ગત શ્રમદાન કર્યું સરકારના સ્વચ્છતા સેવા સ્વચ્છોત્સવ અભિયાન બે હજાર પચીસ અંતર્ગત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ વાવ તાલુકાના શ્રી ધરણીધર મંદિર ઢીમા ગામ ખાતે પંડિત દીનદયાલ ઉપાધ્યાયની જયંતિ નિમિત્તે શ્રમદાન કર્યું હતું અને ગ્રામજનો સાથે સંવાદ સાધ્યો હતો આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ દેશને સ્વચ્છતાનો મંત્ર આપ્યો છે વડાપ્રધાનના જન્મદિવસથી લઈને બીજી ઓક્ટોબર એટલે કે મહાત્મા ગાંધીજીના જન્મદિવસ સુધી સમગ્ર દેશમાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ ચાલી રહી છે પૂજ્ય મહાત્મા ગાંધીજીના સ્વચ્છ ભારતના સ્વપ્ન માટે ઐતિહાસિક દિવસે રાજ્ય સરકારે તાલુકા તરીકે જાહેર કરીને સ્થાનિક જનતાની વર્ષોની માગણીને પૂર્ણ કરી છે આ સાથે વાવ થરાદને નવો જિલ્લો બનાવવા તથા અનેક નવીન તાલુકાઓની રચના કરીને સમગ્ર બનાસકાંઠા પાટણ વિસ્તાર ના વિકાસને વેગ આપ્યો છે અધ્યક્ષ જણાવ્યું છે કે આજે ધરણીધર ધામ સ્વચ્છતા માટે કામ કર્યું છે સ્વચ્છતા સામૂહિક અધ્યક્ષે ઉપસ્થિતોને જણાવ્યું કે આપણી આવતીકાલને સારી કરવી હોય તો આપણે શિક્ષણ વ્યસન મુક્તિ અને સ્વચ્છતા જાળવવી પડશે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આહવાન હેઠળ સ્વચ્છ ભારત મિશન અંતર્ગત દેશવ્યાપી સ્વચ્છતા હિ સેવા બે

આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબે સ્વચ્છતાનો મંત્ર આખા દેશને આપ્યો છે તેમના જન્મદિન નિમિત્તે એક પખવાડિયું સેવાકીય કાર્યો માટે પૂરો દેશ ઉજવી રહ્યો છે પૂજ્ય મહાત્મા ગાંધીના સપનું હતું પૂરો દેશ સ્વચ્છ થાય અને સ્વચ્છતા માટેનું માધ્યમ પ્રજા બને પ્રજા પોતે સ્વચ્છતાનો સ્વભાવ બનાવે એ માટે આજે શેખ સરહદી વિસ્તારનું ધરણીધરધામ આજે નવો તાલુકો જ્યારે રાજ્ય સરકારે જાહેર કર્યો છે ત્યારે બધા આજુબાજુના આગેવાનો વડીલો બધાએ ભેગા મળીને સ્વચ્છતાનો સંકલ્પ કર્યો છે અને આજે ધરણીધર ધામની અંદર સ્વચ્છતાનું કામ કર્યું હું સહયોગી જે જે બન્યા છે બધા મિત્રોને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું